ભાજપ પ્રેરિત S I R કામગીરી, એક જ ગામના એકસો છેતાલીસ મતદારોના નામ કપાતા કલેક્ટર કચેરીએ ઉગ્ર રજૂઆત, કાળી શાહીથી વિરોધની ચીમકી. આજરોજ કલેક્ટર કચેરી ખાતે એસઆઈઆરની કામગીરી અંતર્ગત એક જ ગામના મોટી સંખ્યામાં મતદારોના નામ યાદીમાંથી કાઢી નાખવાના મામલે અસરગ્રસ્ત નાગરિકો દ્વારા કલેક્ટરશ્રી સમક્ષ ઉગ્ર રજૂઆત કરવામાં આવી હતી. માહિતી મુજબ શરૂઆતમાં અંદાજે સાડા ત્રણસો જેટલા નામ યાદીમાંથી કાઢી નાખવામાં આવ્યા હતા. રજૂઆત બાદ તેમાંના કેટલાક નામો પર પુનઃવિચાર કરવામાં આવ્યો હોવા છતાં હજી પણ એકસો છેતાલીસ લોકોના નામ યાદીમાંથી કમી રાખવામાં આવ્યા છે. આ પ્રસંગે ગામના બીએલઓ તરીકે ફરજ બજાવતા સરકારી કર્મચારી, જે છેલ્લા ચૌદ વર્ષથી તે ગામમાં શિક્ષક તરીકે સેવા આપી રહ્યા છે, તેઓ પણ હાજર રહ્યા હતા. તેમણે કલેક્ટરશ્રી સમક્ષ સ્પષ્ટ કર્યું હતું કે સંબંધિત તમામ લોકો ગામમાં વાસ્તવિક રીતે વસવાટ કરે છે અને તેમના તમામ ફોર્મ બીએલઓ દ્વારા ઓકે કરવામાં આવ્યા હતા, છતાંય તેમના નામ કાપવામાં આવતા પ્રશ્નો ઊભા થયા છે. રજૂઆત દરમિયાન આગેવાનો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો હતો કે એસઆઈઆરની કામગીરી ભાજપ પ્રેરિત હોવાનું જણાઈ રહ્યું છે, કારણ કે મોટા ભાગે એવા લોકોના નામ જ કાઢવામાં આવ્યા છે જે ભાજપને મત આપતા નથી. ગુજરાત પ્રદેશના આગેવાન રફીકભાઈ મારાએ પણ કડક ચીમકી આપતા જણાવ્યું હતું કે જો તાત્કાલિક અસરથી તમામ નામો ફરીથી મતદાર યાદીમાં સામેલ નહીં કરવામાં આવે તો ચૂંટણી પંચ હોય કે કલેક્ટરશ્રી, તેમનો ઉગ્ર વિરોધ કરી કલેક્ટર ઓફિસની અંદર તથા બહાર કાળી શાહીથી ભાજપ કાર્યાલય લખવામાં આવશે તેવી ચીમકી ઉચ્ચારી હતી. આ મામલે તાત્કાલિક ન્યાયસંગત કાર્યવાહી ન થાય તો આગામી દિવસોમાં આંદોલન ઉગ્ર બનવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. Bureau report, news eleven Gujarat, Mundra, Kutch.
આ એસઆઈઆરની પ્રક્રિયા જે પહેલાંથી કહેતો આવ્યો છું, આ નાના વરનોરા ગામની એક જ ગામની વાત કરીએ ત્યારે સાડા ત્રણસો નામ પહેલાં એસઆઈઆરમાં કાઢ્યા હતા ફોર્મ નંબર સાત ભરી. ત્યારે એ લોકો કલેક્ટરશ્રી અને મામલતદારશ્રીએ તે બાંયધરી આપી તેમને કે આ નામ કાઢવામાં આવશે ને એક જ ગામની વાત કરું ફક્ત હું, છતાં એકસો અડસઠ નામ કાઢી નાખવામાં આવે. આ એક ને એક ભાજપના ગાઈડલાઈન હેઠળ ચાલતી આ સંસ્થાઓ જે મને એવું દેખાય છે. આજે અમે અધિક કલેક્ટરશ્રી હાજર નથી, ચૂંટણી અધિકારી હાજર નથી, એટલે ડિપ્ટી કલેક્ટર મળ્યા, એમણે બાંયધરી આપી કે કામ કરશું. મને જ દેખાતું નથી બાંયધરી શેની આપે છે. તમે એક કામ કરો છો, જે નાના વરનોરામાં સત્તર તેર વર્ષથી જે શિક્ષક છે બીએલઓ, જેણે આ કામગીરી કરી છે, એ શિક્ષક અમારી સાથે આવીને કલેક્ટરશ્રીને કહે છે કે અમે કામગીરી કરી છે, આ લોકો રહે છે, છતાંય જો આ ખોટું હોય તો આ કેટલી હદે ખોટું છે? એક સરકારી કર્મચારી જો આવીને જાય, જો જાતે કહી જાય કે આ કામગીરીમાં એકદમ નીટ એન્ડ ક્લીન છે, આ કામગીરીમાં જેટલા પણ આ રહેવાસીઓ છે એના અહીંયાના વિસ્તારના છે, મેં પોતે સર્વે કર્યું છે, છતાંય જો કાઢી નાખવામાં આવે તો ભાજપના કહેવાથી ચાલતું તંત્ર, એટલે આ ભાજપ કમલમ છે એવું સ્પષ્ટ છે. ને અમારી તો એક જ માંગણી છે, આજે તો લેખિતમાં આપ્યું નથી કંઈ, કેમ કે લેખિતમાં આ લોકો પાસે કાગળિયા બધા કાગળ કાળા જ છે એ લોકો પાસે એ છે. જો આ રજૂઆતને ધ્યાન દેવામાં નહીં આવે તો આનું રિઝલ્ટ હવે અમે આ કલેક્ટર કચેરીની બારે અમે ભાજપ કાર્ય લખશું, એ ભાઈ ચીમકી આજે આપું છું, જો કામગીરી ન થઈ તો.
નિકુંજ વાણિયા મારું નામ. હું છેલ્લા વીસ વર્ષથી પ્રાઇમરી ટીચર તરીકે નોકરી કરું છું અને છેલ્લા ચૌદ વર્ષથી તો વનોરામાં હતો, બાર વર્ષ, અને બે વર્ષથી એનાથી બદલી કરાવીને બોલાડી ગયો. પરંતુ આ એસઆઈઆરની કામગીરી દરમિયાન મારો ઓર્ડર વનોરામાં બીએલઓ તરીકે થયો હતો, જે જગ્યાએ હું ઓલરેડી બાર વર્ષથી બારથી તેર વર્ષ નોકરી કરીને આવ્યો છું. એસઆઈઆરની કામગીરી દરમિયાન મારા બૂથની અંદર નો મેપિંગવાળા જીરો વ્યક્તિ હતા, નો મેપિંગવાળા જીરો વ્યક્તિ હતા કે જેની કોઈ નોટિસ ઇસ્યુ થઈ જ ના શકે, જેનું મેપિંગ ન થયું હોય એવા લોકોની નોટિસ ઇસ્યુ થાય. પણ મારા બૂથની અંદર એવો કોઈ વ્યક્તિ નહોતો કે જેનું મેં મેપિંગ નહોતું કર્યું, છતાં પણ એકસો અડસઠ નોટિસ ઇસ્યુ કરવામાં આવી અને જ્યારે ફાઇનલ યાદી આવી એમાંથી એકસો તેતાલીસ નામ કમી કરવામાં આવ્યા. એ નામ કેમ કમી કર્યા છે એ મને પણ ખબર નથી અને ગામવાળાને ખબર નથી. તો એની રજૂઆત કરવા માટે ગામવાળા એમની સાથે મને પણ લાવ્યા હતા બીએલઓ તરીકે, તો ત્યાં રજૂઆત કરી છે. ઘણા ઘણા નામ તો એવા છે, ઘણા નામ કે જે પચાસ વર્ષના ઉંમરલાયક વ્યક્તિઓ છે, એમનું નામ બે હજાર બેની યાદીમાં છે, બે હજાર બેની યાદીમાં, જૂની યાદીમાં છે, છતાં પણ એવા વ્યક્તિઓના નામ કમી થઈ ગયા છે. એકસો તેતાલીસ નામ કમી કર્યા. પ્લસ બીજું કે જે મેં છ નંબરના એક સિત્તેર ફોર્મ ભર્યા હતા એમાંથી ત્રીસ જ નામ એડ કર્યા છે, બાકીના ચાલીસ રિજેક્ટ કર્યા છે. કેમ રિજેક્ટ કર્યા એ મને પણ ખબર નથી અને ગામવાળાને પણ ખબર નથી. તો ગામવાળા તો મને જ પૂછવાના કે સાહેબ છ નંબરના ફોર્મ તમને અમે તમને ભરીને આપ્યા હતા, તમે ઓનલાઈન કર્યા તો મારું નામ કેમ ના આવ્યું? આવી ઘણી બધી સમસ્યાઓ છે. હા, ઓનલાઈન થતું હતું. પહેલાં બીએલઓની એપમાંથી થતું હતું. બીએલઓ એપમાંથી અમે બધું ઓનલાઈન કરતો હતો અને હું ગામના બે એવા વ્યક્તિઓ હતા મારી પાસે સક્ષમ વ્યક્તિઓ, જે યાકુબભાઈ અને જુમાભાઈ, એમને જોડે રાખીને જ કામ કરેલું છે. કારણ કે મને ગામની એમના બાપાના બાપાનું નામ ખબર ના હોય એટલે એમને જોડે રાખીને ટોટલી કામ કરતો હતા અમે, અને એમને બતાવતો હતો હું ટોટલી કામ અમારું. મારી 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 કક્ષાએ જે હતું એ ક્યારનું પૂરું થઈ ગયું છે. નામ કમી કરવાની પ્રોસેસ તો મારા લેવલ હતી નહીં, એડ કરવાના નહોતા કે કમી કરવાના નહોતા. ઉપલી કક્ષાએ હતા તો ઉપલી કક્ષાએથી થયા હશે નામ કમી. હવે એ સાહેબ હવે રીઝન મને કંઈ ખબર નથી. રીઝન પહેલાં એવું કદાચ હોઈ શકે કે ભાઈ નોટિસનો જવાબ તમે ના આપો, નોટિસ ઇસ્યુ થયું હોય, નોટિસનો જવાબ તમે ના આપો તો કદાચ તમારા નામ કમી થઈ જાય. પણ નોટિસના જવાબ અમે આપેલા છે. નોટિસની સાથે આધાર કાર્ડ, રેશન કાર્ડ અને જન્મનો દાખલો, આ ત્રણ ત્રણ પુરાવા જોડેલા છે અને તાલુકા પંચાયતમાં આપેલા છે.